Hello વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં સમાજનું પેપર, વાર્ષિક પેપર 80 ગુણનું છે, સેકન્ડ સેમનું એટલે કે દ્વિતીય સત્રનું એ જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. ચાલો જોઈએ તો પરીક્ષામાં શું શું પૂછાણું છે તે. ચાલો, આમાં ભારતનો નકશો પણ પૂછાણો છે એટલે તમને પેપરની અંદર જ આપી દેશે ભારતનો નકશો. ચલો, પ્રશ્ન એક આમાં છે વિકલ્પ 8 પૂછ્યા છે, 8 માર્કના છે. પછી બમાં છે ખાલી જગ્યા, 8 ખાલી જગ્યા છે, 8 માર્કની. પછી પ્રશ્ન 2 આમાં છે ખરા ખોટા, 8 માર્કના છે ને 8 પૂછ્યા છે. પછી બમાં છે જોડકા જોડો, એમાં અના બ સાથે જોડવાના છે તમારે, એના 4 માર્ક છે. પછી કમાં છે રેખાંકિત નકશાઓમાં તમારે યોગ્ય સંજ્ઞા વડે તમારે દર્શાવવાનું છે, 5 પૂછ્યા છે, 5 દર્શાવવાના છે તમારે નકશાની અંદર ભારતના, એના 5 માર્ક છે. પછી પ્રશ્ન 3માં 1-2 વાક્યના ઉત્તર છે, 10 પૂછ્યા છે, ગમે તે 8 જ લખવાના છે, એના 16 માર્ક. પછી પ્રશ્ન 4માં ટૂંકમાં ઉત્તર છે, ગમે તે 5 જ લખવાના છે. પછી પ્રશ્ન 5માં છે ઉત્તર સવિસ્તર લખો, ગમે તે 4 જ લખવાના છે, 5 પૂછ્યા છે એના. ચલો, આવું હતું તમારું સમાજનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને પણ પહોંચાડજો, જેથી કરીને દૂરના ગામડાના ભણતા વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે. તો આટલી હેલ્પ જરૂર કરજો અને આવા નવા વિડીયો માટે જોતા રહેજો આપણી ચેનલ D Solution.